શંકરરામજી પવિત્ર અને ગુણિયલ અમારે વાલીબા અને એમના તમામે તમામ ભક્ત મંડળ મળી હર સાલ ભજન આ મેળાવડાનું આયોજન રાખે છે અને એમાં એમના ગુરુ મહારાજ કાંતિરામ મહારાજને માતાજી સહિત બોલાવી સત્સંગ ભજન ને દર્શનનો ને સેવાનો તમામ ભક્તગણ બધા લાભ લઈ રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે વિશેષમાં આપણે તત્વવેતા પુરુષ જ્ઞાનના દાતા એવા પૂરણરામજી મહારાજ પણ પધાર્યા છે. આપણને બહુ અનેરો સત્સંગનો લાભ આપશે. સાથે અમારે ભૂપતરામ મહારાજ સુંદર હમણાં વાણીની રજૂઆત કરી નિરોધ બાપુની આપણા. સાથે સાથે અમારે જોધારામ મહારાજ ધનપુરાથી ધનપુરાથી અમારે કાળી માટીના કાળી ધરતીના કાળા હમણાં પરથીરામ મહારાજ એ પણ લાભ આપશે. અમારે મહારાજ સિંદુરીથી મહારાજ શ્રી વળી પાછો સુખારામ મહારાજ પધાર્યા છે. અહીંયા અમારે વાસુદેવ મહારાજ, સંતો, સંત માતાઓ અને સંત માતાઓ પણ દૂર દૂરથી પધારીને આપ સર્વે ભક્ત મંડળ પણ પધાર્યા છે. આજે આપ સર્વે ગુરુમુખીનો જીવન મુક્તાનો આજનો મહિમા, જીવન મુક્તા પુરુષ તો એક હોય તો કાફી થઈ જાય ને એક જ છે. અને આ તમામે તમામ આજે આખી સભા બહુ આનંદની બાબત છે, હંસોની સભા કહેવાય આજે. અને એમાં આજના પરમહંસ પધાર્યા છે. આપ હંસો છો ના પરમહંસ છે. આજે આપણા ગુરુ મહારાજ આપણા ઘરે વધારે નહીં એ બહુ મહત્વની વાત છે.
જ્યારે આપણા ગુરુ મહારાજે આપણને સમજાયું અને આપણે સમજમાં આવ્યું આપણું સ્વરૂપ, ત્યારે સ્વરૂપની સાથે જ આપણને ગુરુ મહારાજ પણ સમજાણા. એના પહેલા ગુરુ મહારાજ ન સમજાય આપણને, અને ગુરુ મહારાજની ઓળખાણ પડે પણ નહીં. આ તો ગુરુ છે ગુરુગમ પાઈ, સંતોભાઈ ગુરુ છે ગુરુગમ. આ ગુરુ મહારાજથી જ ગુરુની ગમ પડે છે, બીજાથી કોઈથી પડતી નહીં. આ જગતની અંદરમાં તમામે તમામ બાબતો કદાચ ઓળખાઈ જાય, પણ ગુરુ ઓળખવા, સદગુરુને ઓળખવા એ આ જગતની અંદરમાં બહુ મહત્વની બાબત છે. આપણા સર્વેની સમજમાં ગુરુ મહારાજ આવી ગયા, આપણા આપણા અહોભાગ્ય કહેવરોય. નહીં તો આ જગતની અંદરમાં મહાપુરુષે કહ્યું, ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, તો મોક્ષ મૂલમ ગુરુ કૃપા.
કૃપા
આ જગતની અંદરમાં પ્રત્યક્ષ ને પ્રગટ હોય નહીં તો એક ગુરુ મહારાજ છે. ગુરુ મહારાજ તો પ્રગટ છે ને પ્રત્યક્ષ છે, આપણી સમક્ષ બેઠા, આપણે નિહાળી રહ્યા છે.
કરો.
આમ માણસને આની સમજણ નહીં પડતી. આ જગતની અંદરમાં લાડી ધ્યાનમાં આવે, ગાડી ધ્યાનમાં આવે, પાડી ધ્યાનમાં આવે, ગુરુ ધ્યાનમાં નહીં આવતા. આ જગતની અંદરમાં એટલા માટે કીધું છે કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ. આ જગતમાં બધું બધું આપણે સમજણમાં આવે, બધું આપણે એને ધ્યાનમાં લઈએ છીએ. અરે હોય બેઠા તોય ઘણાને બધું એમ જ ધ્યાન હોય, હજી હોય ગુરુમાં ના લાગે બેઠા હોય તોય. એટલા માટે ધ્યાન એટલે ઓખો મેચિંગ કરવાનું કે એ ધ્યાનની વાત નહીં. ધ્યાનનો અર્થ સમજણમાં આવવું, ધ્યાનનો અર્થ સમજણ સ્વરૂપની અંદરમાં સ્થિરતા પામવી, ધ્યાનનો અર્થ એ થાય છે. એટલા માટે આ જગતની અંદરમાં આપણને ગુરુ ધ્યાનમાં આવી ગયા, આપણે બહુ ભાગ્યશાળી છીએ. નહીં તો ગુરુ કોઈને ધ્યાનમાં નહીં આવતા. કબીર સુંદર એક વાત કરી છે કે આ જગતની અંદરમાં ચૌદ લોકની ઉપરિયા મારા સદગુરુ સરદારા, ઉસમે ક્યાં જાને સંસારા. સંસારના જીવાત્માને, સંસારના આમ માણસને ગુરુની ખબર ના પડે. એટલા માટે એક મહાપુરુષે સુંદર કીધું, આ તમે ગાયોની, ભેંસોની, બકરાની વગેરે સેવા કરે માણસ, ધંધો કરે, ફેક્ટરીમાં જાય, નોકરી કરે, એ એ બધા તમામે તમામ આ જગતની અંદરમાં પામર કહેવાય. ગાયો, ભેંસો, જનાવર બધા પામર કહેવાય. શું કહેવાય? પામર કહેવાય. અને પામરોની ગુલામી કરતા આ ઉત્તમ સંતોની સેવ. આ જગત છે એ બધાની ગુલામી કરે છે. એના મનને જોઈને હું પાલન પોષણ આ બધું કરું છું, ના, એ નોકર છે. આ એક ભાઈ અમારે હતા જે મને, મેં કીધું ચો જો છો? કે વાડામાં જોશું ભેંસો જોવા. ભેંસો પાસે જ્યાં તે મોએ જો ચેડી ચેડી કે શું કરો છો? કે આ ભેંસ છૂટી ગઈ છે, બોધું છું. એટલે મેં કીધું તમે ભેંસને બોધો છો કે ભેંસે તમને બોધ્યા છે? એટલે મારા આમાં તાચી રહ્યા થોડા હતા ઉપદેશી તે કે મારો વાલું. મેં કીધું તમે ચોવીસ કલાક ભેંસેથી જ છૂટા થતા નથી, તમે ભેંસેથી બંધાણા, ભેંસે તમને બોધ્યા છે કે તમે ભેંસને બોધો હો? આજે આ જગતની અંદરમાં આપણે બંધાણા છે બધાથી. એટલા માટે મહાપુરુષે કહ્યું, બંધન કાટ કિયા નિજ મુક્તા વિપતા સારી નિવારી. આજ મારા સદગુરુની બલિહારી. આપણા તમામ બંધન કાપીનો છે. ગુરુ મહારાજ મુક્તા જાત સ્વતંત્ર અને તમારા સ્વરૂપ સિવાય બીજું કોઈ નહીં, એવો આપણને સમજાયું નહીં, દેખાડ્યું નહીં, પ્રગટ કરી દીધું. શું કરી દીધું છે? પ્રગટ કરી દીધું છે. જેમ એક ભાઈ ભાઈ માણસ હોય, દૂધની અંદરમાં ઘી છે કે નહીં? પણ દેખાય નહીં તમારે, દેખાય ન દેખાય. દહીંનું મિલન કરાયું, મિલન કરી અને મોખણ તઈ એને જો બહાર કાઢ્યું, પ્રગટ કર્યું કે ના કર્યું? હવે દેખાય કે ના દેખાય ઘી?
હાથે ઓખે દેખાય અને હાથે પકડાય.
પકડાય
પકડાય કે ના પકડાય?
પકડાય
આ જગતની અંદરમાં કોઈનાથી વેદો શાસ્ત્રો કે કોઈનાથી મોટા મોટા મુનિવર મથી મથીને મુવા, મથી મથીને થાક્યા, એ વાલીડો આજે મુજને બોલાવે. તમને બોલાવે છે કે નહીં બોલાવતો? બોલે છે કે નહીં બોલતો? એટલા માટે મહાપુરુષે કહ્યું છે કે આર્યો હવે ઘી છે તમારા નજરે દેખાય છે કે નહીં દેખાતું? અને પકડવું હોય તો પકડી શકાય છે, એનો ઉપયોગ શીરો બનાવવો હોય તો.
પકડાય.
આજે તમે જો અમારા વાલીબેનને શંકરરામ મહારાજને ભક્તો તમે બધા મળીને શું બનાવ્યું? શીરો બનાવ્યો કે ના બનાવ્યો? શીરાનો અરજ શું થાય? એક રસ થાય. શીરાનો અરજ શું થાય?
એક રસ.
એક રસ થાય. અને આ શીરો બનાવવા બદલે માળવાથી ગોળ લાવ્યો તો મેવા માળવેથી લાયો, કોલ્હાપુરથી લાયો, વાપીથી લાયો ને વલસાડથી ઓર્ડર આલ્યો તો આ ભક્તોએ, અને રવાન રવા ઉતરી પડ્યા. ચાર જગ્યાએથી રવા ઉતરી પડ્યા. એટલે હવે તમે આ રવાને ઓળખો છો શેનાથી?
શંભર
વાપી વાળાને શેનાથી ઓળખો?
સિક્કાથી.
તાપડા ઉપર સિક્કો હતો. શેનાથી ઓળખો?
સિક્કો સિક્કો
તાપડા ઉપર સિક્કો હતો. વલસાડ વાળાને તાપડા ઉપર સિક્કો હતો, માળવાનો સિક્કો હતો અને કોલ્હાપુરનો સિક્કો હતો.
સિક્કો સિક્કો સિક્કો
આ સિક્કાથી ઓળખાય છે. શેનાથી ઓળખાય છે?
સિક્કાથી.
સિક્કાથી ઓળખાય છે. હવે શીરો બનાવવો છે, કડામ નોખવા છે, આ તો તાપડા હાસે નોખવાના કે તાપડા હટાવવો પડશે, ઉતારવા પડશે, ને કે ભેપુરો આવશે ને ખબરાય મોજા મોજા બધું. આજે તમારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર આ બધા સિક્કા શાના ઉપર લાગ્યા છે?
તાપડા ઉપર.
રવા ઉપર છે કે તાપડા ઉપર? તમારા સ્વરૂપ ઉપર છે કે આવાના આ તાપડા ઉપર છે આજે સિક્કા?
તાપડા ઉપર.
તે તમારા ગુરુ મહારાજના અહીંયા આ રવાનો હવે એક રસ કરવો હશે તો તાપડો ઉતારીને મજે પછી નોશા, ચારે ચાર રવા મોય નોશા વાલી બેની, અને કડાની અંદરમાં હલાયું બરાબર.
વાહ વાહ.
હવે મોય થઈને એક રસ થઈ ગયો. એટલે હવે માળવાનો ચિયો, વાપીનો ચિયો, વલસાડનો ચિયો, આ હિન્દુ ચિયો, મુસલમાન ચિયો, બ્રાહ્મણ ચિયો, પારસી કોણ, આહુદી કોણ, આ તમામે તમામ થઈ ગયો. હવે એક રસ થઈ ગયો.
એક રસ
તમારું સ્વરૂપ આત્મા રૂપ થઈ ગયું, એક રસ થઈ ગયો. એવો ગુરુ મહારાજે આપણને ઉપદેશ આલ્યો નહીં, પ્રગટ કરી દીધો છે. શું કર્યો છે?
પ્રગટ
પ્રગટ કરી દીધો છે. તમારા સિવાય બીજો કોઈ નહીં.
નથી.
એટલા માટે મહાપુરુષે કહ્યું છે કે આવો આવા ગુરુ મહારાજ આપણને મળવા એ અહોભાગ્ય છે આપણો. એટલા માટે મહાપુરુષે ગાયું છે, વહારી જાવું રે હે ગુરા બલહારી જાવું રે, મારા સદગુરુ આગણ આવ્યા મેં વારી જાવ રે.
ભલે બોલે હારે જાઓ ગરુ આગળ
હવે વળી જાઉં, મોને મારો ગુરુ એક થઈ ગયા. હવે એક મેક થયા કે નહીં, કે હજી જુદાપણું છે? મહાપુરુષે કહ્યું કે હવે મેરો તો ગિરધર ગોપાલ દૂજો ન હોય, મારે હવે તારા તમારા સિવાય બીજો કોઈ છે નહીં.
હોય નહીં.
એવા આપણા ગુરુ મહારાજ. એના માટે બે જણા લગ્ન કર્યા હોય ને, આ વાલીબેન ને શંકરરામ મહારાજ વાલો છે ને, બે અંદર પેટે એક જ છે. આપણને બે અલગ અલગ દેખો છે અને આમ બે જણા એક જ છે મારા વાલો.
એક છે
બોલો, અને આપણને આ તમે ને તમારા ગુરુ મહારાજ આમ જોવો તો અલગ અલગ દેખો, આમ તમે જોવો તો બે જણા મારા વાલું એકસો એવું કેવરાય નહીં, બે છે એવું કેવરાય નહીં.
અલગ કહેવાય
આ તો બીજા કી છે કે વાલી બેને પેલો ભારો કરવા જોઈએ રસકાનો, એ તો બીજા કી છે કે રે કી છે કે અમે અલગ છો, હે એમ કી છે કોઈ ના કે અપરાધ લાગે કે અમે જુદા છે એમ. આપણે ગુરુને અને ગુરુ આપણામાં. મહાપુરુષે સુંદર વાત કરી, આપ વ્યાપ મેં વ્યાપ આપ મેં દૂજા બ્રહ્મ મિટાયા તબ મેં જાનુ પૂરા ગુરુ મિલી આયા.
આયા
આવો એક રસ ને એક મેક કરનાર આપણા ગુરુ મહારાજ નિરોધ બાપુ, હાલે આપણા ગુરુ મહારાજ કોંતીરામ મહારાજ, હાલ આપણા ગુરુ મહારાજ પૂરણરામ મહારાજ અને હું અને તમે સદગુરુ મહારાજની.
જય.
આવો આપણો ઉપદેશ સદીઓથી આ જે આ પરંપરા કૃષ્ણએ અર્જુનને કરી હતી. અર્જુનને કહ્યું હતું કે અવિનાશી યોગ મેં સૂર્યને કીધો, એટલે સૂર્ય એટલે તમને કીધો.
વાહ
અહીંયાથી લોપાયમાન થતા થતા આજે પણ હું હું તમને કહું છું, હું તમને કહું છું, એટલે તમે ના સમજતા કે હું તમને કહું છું.
તમને કહું છું.
હું કેને કહું છું? તમને કહું છું. હું તમને કહું છું. માટે આજે આપણે પેટ ભરીને મહાપુરુષને વાપરશે. આટલું કઈ વાતને પૂરી કરું છું. બોલો સદગુરુ મહારાજની.